કરણ.
બોલ સાગર.
ઇલેક્શન આવે છે. તો વોટ કોને કરીએ?
મારી પાસે એક આઈડિયા છે, જેનાથી ખબર પડી જશે કે વોટ કોને આપવો.
અચ્છા.
આપણે ગેમ રમીએ. હું એક શબ્દ બોલું, એ સાંભળીને તારા મગજમાં જે પહેલો વિચાર આવે ને એ બોલજે. શરૂ કરીએ?
ચલો, શરૂ કરીએ.
Moon.
Chandrayaan 3.
Connectivity.
World class.
Ahmedabad Mumbai.
Bullet train.
Prabhu Ram.
Ayodhya Ram Mandir.
G20 presidency.
Vasudhaiva Kutumbakam.
મહિલા.
નારી શક્તિને વંદન.
ગેરકાયદેસર અતિક્રમણ.
બુલડોઝર.
Black money.
ભારતમાં no entry.
Pakistan.
Surgical strike.
Kashmir.
Bye bye Article 370.
Vadra.
Corruption.
Congress.
કૌભાંડ.
રાહુલ.
પપ્પુ.
ભાજપ.
ભરોસો.
મોદી.
વિઝનરી.
ફરી એકવાર.
મોદી સરકાર.
તો પછી કોણે વોટ આપવો એમાં કન્ફ્યુઝન ક્યાં હતું?
સાચી વાત છે.
તમે પણ આ ગેમ રમીને જ વોટ આપવા જજો.
હા.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.